13 વર્ષની સગીર આદિવાસી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યાની જે શિક્ષક સામે ફરિયાદ નોંધાઈ છે, એ શિક્ષક સંજય છોટુભાઈ પારેખ આખરે પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, ફરિયાદ નોંધાવવાના ગણતરીના કલાકોમાં જ છોટાઉદેપુર પોલીસે છેડતીના નોંધાયેલા ગુનાના આરોપી શિક્ષકને તેના વતનના ઘરેથી ઝડપી પાડ્યો છે. જી હા, ગઈકાલે છોટાઉદેપુર પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ હતી અને આ ફરિયાદ કરી હતી એક સગીર આદિવાસી વિદ્યાર્થિનીના પિતાએ, જેની 13 વર્ષની દીકરી સાથે તેની જ શાળાના શિક્ષકે શારીરિક અડપલા કર્યા હોવાની સનસનીખેજ ઘટના બની હતી અને તે પણ શાળામાં જ. શાળામાં અભ્યાસ કરતી આદિવાસી સગીર વિદ્યાર્થિનીએ તેમના શિક્ષક અને એનસીસીના ઇન્સ્ટ્રક્ટર સંજય પારેખ સામે આરોપ લગાવ્યો છે કે સંજય પારેખે અગાઉ પણ બે વખત તેની શારીરિક છેડતી કરી હતી, પણ ગુરુ બદનામ ન થાય એટલે મેં માફ કર્યા હતા, પણ સોમવારે ફરી તેની સાથે તેના શિક્ષકે બીભત્સ માંગણી કરી હતી અને શારીરિક અડપલા કર્યા હતા. વિદ્યાર્થીનીએ પ્રતિકાર કરતા શિક્ષકે તેને બદનામ કરવાની ધમકી પણ આપી હતી. વિદ્યાર્થીનીએ એવો પણ આરોપ લગાવ્યો હતો કે તે આ બાબતે ફરિયાદ કરવા જવા માંગતી હતી, પણ અન્ય શિક્ષકોએ તેને જવા દીધી ન હતી, જેથી તેણે પોતે જે હોસ્ટેલમાં રહેતી હતી ત્યાંના ગૃહમાતાને સમગ્ર ઘટના અંગે જણાવતા ગૃહમાતા દ્વારા પરિવારને આ બાબતથી અવગત કરતા વિદ્યાર્થિનીના પિતાએ આખરે ગઈકાલે શુક્રવારે છોટાઉદેપુર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી, પોક્સો અને એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અને ગણતરીના કલાકોમાં જ આરોપી શિક્ષક સંજય છોટુભાઈ પારેખને તેના વતન આણંદના ખોડલ ગામેથી ઝડપી પાડ્યો છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગઈકાલ તારીખ 1 13 વર્ષની બાળકીને છેડતી અંગેના બનાવ અંગેની એમના પિતાજીએ ફરિયાદ આપેલ, જે ફરિયાદમાં જણાવેલ એમના સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખોડલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે તપાસ અમલદારને હસ્તગત કરી તપાસ અમલદારને સોંપવામાં આવનાર છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.